टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગાંધીનગર શહેરમાં એક વરસાદે જ વિકાસની પોલ જે છે તે ઉઘાડી કરી દીધી છે. અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે ગાંધીનગરમાં જાહેર માર્ગ ઉપર જે છે તે ભૂવો પડ્યો છે. લગભગ દસેક ફૂટ ઊંડો જે છે તે આ ભૂવો જે છે તે એક જ વરસાદની અંદર પડ્યો હતો. આખી જમીન જે છે તે રોડ ઉપરની તે ધસી પડી હતી અને અહીંયા આગળ ભૂવો જે છે તે પડ્યો હતો. જોકે વરસાદ રોકાયા બાદ હવે ભૂવો પૂરવાની કામગીરી અને ગટર લાઇનની જે કામગીરી છે તેની કવાયત અત્યારે તંત્ર દ્વારા જે છે તે હાથ ધરવામાં આવી છે. સૌથી મોટી અને મહત્ત્વની વાત એ છે કે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને હાલના વર્તમાન સાંસદ એવા પુરુષોત્તમ રૂપાલાના નિવાસસ્થાનની એક્ઝેક્ટ એટલે કે બિલકુલ એની સામેની સાઈડ જે છે તે રોડ ઉપર આ ભૂવો જે છે તે પડ્યો છે. આમ તો ગાંધીનગર મનપા દ્વારા જે છે તે વિકાસની વાતો કરવામાં આવતી હોય છે, પરંતુ એક જ વરસાદે જે છે તે આ વિકાસની પોલ જે છે તે છતી જે છે તે કરી દીધી છે. અત્યારે વરસાદ રોકાયો છે અને વરસાદ રોકાયા બાદ હવે તંત્ર દ્વારા જે છે તે ભૂવો પૂરવાની અને ગટર સફાઈની જે કામગીરી જેના કારણે આ ભૂવો પડ્યો હતો તેની કામગીરી જે છે તે અત્યારે કરવામાં આવી રહી છે. તંત્રએ પણ જે છે તે ગઈકાલે પણ વરસાદ ચાલુ હતો એટલે આ કામગીરી જે છે તે થઈ નથી શકી, પરંતુ હવે વરસાદ રોકાયા બાદ જે છે તે તંત્ર હવે કામગીરીમાં જોતરાઈ ગયું છે અને જે ભૂવો ગાંધીનગરમાં જે પુરુષોત્તમ રૂપાલાના નિવાસસ્થાનથી થોડેક દૂર જે મુખ્ય માર્ગ ઉપર પડ્યો છે, લગભગ દસ ફૂટનો આ ભૂવો જે છે તેને અત્યારે પૂરવાની કવાયત જે છે તે યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી છે. કેમેરામેન લાલા ભરવાડ સાથે મલ્હાર વોરા, news capital, Gandhinagar.